નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ વ્યારા હાઈવે પર કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. TAPI જિલ્લાના સોનગઢ વ્યારા નેશનલ હાઈવે પર ટ્રકને ઓવરટેક કરવા જતા એક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલક સહિત મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. અકસ્માતમાં કારને નુકસાન થવા પામ્યું હતું. જો કે સદનસીબે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો, જે માહિતી એક કલાકે મળી હતી. ઉકાઈ ખાતેના સિંગલ ખાતથી પાથરડા તરફ જતા માર્ગ પર બનતા માઇનોર બ્રિજને લઈ અપાયેલ ડાયવર્ઝન નાળું ધોવાઈ ગયું, જો કે કામગીરી થતાં રાહત. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ સિંગલખાતથી પાથરડા તરફ જતા માર્ગ પર માઇનોર બ્રિજ બનાવવાનું કામ ચાલુ હોય, જ્યાં નજીકમાં ડાયવર્ઝન માટે નાનું નાળું બનાવેલું હતું, જે નાળું ગત દિવસોમાં પડેલા વરસાદને લઈ વરસાદના પાણીમાં ધોવાઈ જતા સ્થાનિક વાહન ચાલકોની સમસ્યા વધતા તાત્કાલિક પ્રશાસન દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વૈકલ્પિક માર્ગ શરૂ કરવામાં આવ્યો હતો, જે માહિતી ચાર કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના પરચુલી ગામની આદર્શ પ્રાથમિક શાળામાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગતા કાબૂમાં લેવાઈ. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના પરચુલી ગામની આદર્શ પ્રાથમિક શાળામાં અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગી ગઈ હતી, જેમાં ફાયરના સાધનો વડે આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આગ કાબૂમાં નહીં આવતા સોનગઢ ફાયરના જવાનોને જાણ કરવામાં આવતા તાત્કાલિક ત્યાં પહોંચી જઈ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જો કે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નહીં થતાં રાહત થવા પામી હતી, જે માહિતી ત્રણ કલાકે મળી હતી. વ્યારા શહેરના લંપટ તબીબ વિરુદ્ધ છેડતીની ફરિયાદ અપાઈ, જેમાં ભોગ બનનાર મીડિયા સમક્ષ આવી. વ્યારા શહેરમાં આવેલ ખ્યાતનામ હોસ્પિટલના તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત દ્વારા તેમની હોસ્પિટલમાં ફરજ બજાવી ચૂકેલા અન્ય એક યુવતીને પણ વિભિત્સ મેસેજ કરી છેડતી કરતા યુવતીએ વ્યારા પોલીસ મથકમાં ફરિયાદ અરજી આપી છે. જોકે પોલીસે હજુય ગુનો દાખલ નહીં કરતા ભોગ બનનાર યુવતી મીડિયા સમક્ષ આવી હતી અને આપવીતી જણાવી હતી, જે માહિતી બે કલાકની આસપાસ મળી હતી.
હું ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુની કર્મચારી. ડૉક્ટર શૈલેન્દ્ર મને લવ you અને લવ યુના મેસેજ કરતા હતા અને મને ઓપીડીમાં બોલાવીને અડપલા કરતા હતા, જેનો મેં સ્વીકાર કર્યો ન હતો. એના માટે મને હોસ્પિટલમાંથી કાઢી મૂકી હતી અને એના માટે મેં વ્યારા પોલીસ સ્ટેશન પીઆઈ અને એસપી સાહેબને ફરિયાદ નોંધાવી છે, જેના માટે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
ક્યારે ફરિયાદ નોંધાવી હતી?
ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ.
શું જવાબ આપવામાં આવ્યો?
ફરિયાદ માટે એવું કે મને જબરજસ્તી મેસેજ, મને લવ યુને એના મેસેજ કરે છે અને મને ઓપીડીમાં બોલાવીને અડપલા કરે છે, જે છાતીના ભાગે ને એવી રીતે અડપલા કરીને મને, જેનો મેં પ્રપોઝ કર્યો ન હતો.
પોલીસ સ્ટેશનમાં શું જવાબ,
પોલીસ સ્ટેશનમાંથી એવો જવાબ આપવામાં આવ્યો હતો કે તમે જે મોકલાય જે પ્રૂફ આપ્યા છે એ ગણાશે નહીં.
શું માંગ છે તમારી?
શું પ્રૂફ આપ્યા હતા તમે?
વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામના ચેટિંગના ફોટો ફોટોસ આપ્યા હતા.
વ્યારા શહેરના નિવૃત્ત એન્જિનિયર સાથે અઢાર પોઈન્ટ ઓગણચાલીસ લાખની ઓનલાઈન છેતરપિંડી થતાં ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં રહેતા નિવૃત્ત એન્જિનિયર મયુર સુતારિયા સાથે ઓનલાઈન ટ્રેડિંગ કરવાના નામે છેતરપિંડી થઈ છે, જેમાં મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરાવી ટ્રેડિંગમાં ઊંચું વળતર આપવાની લાલચ અઢાર પોઈન્ટ ઓગણચાલીસ લાખની છેતરપિંડી થતાં ફરિયાદ દ્વારા ફરિયાદ આપવામાં આવતા કાર્યવાહી હાથ ધરાઈ છે, જે માહિતી બે કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના બાગલપુર ગામ તરફ જતા માર્ગ પર કાર અને મોપેડ વચ્ચેના અકસ્માતમાં મોપેડ સવારનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના બાગલપુર ગામના રસ્તા તરફ મોપેડ પર યુવક નીરવ ચૌધરી જઈ રહ્યા હતા, ત્યારે કારના ચાલક આશિષ ગામિતે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં મોપેડ પર સવાર નીરવ ચૌધરીનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ત્રણ કલાકે મળી હતી. ઉકાઈ ડેમની સપાટીમાં વધારો નોંધાતા અધિકારી દ્વારા માહિતી અપાઈ. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં સપાટીમાં વધારો નોંધાતા ડેમના અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી એક કલાકે મળી હતી.
જી સર.
અ, મારું નામ ચૌધરી હેમંતકુમાર નવીનચંદ્ર છે. કાર્યપાલક ઇજનેર ઉકાઈ તરીકે ફરજ બજાવું છું. આજરોજ તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો છ પોઈન્ટ ચુમ્માલીસ છે. ઇનફ્લો છસો એમસીએમ જેટલો છે ને ટોટલ આજ દિન સુધીમાં અ, ઉપરવાસમાં વરસાદને કારણે નવા નીરમાં એકોતેર એમસીએમ જેટલો વધારો થયો છે. ગત વર્ષે ચાર સાત બે હજાર ત્રેવીસના રોજ ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો નવ પોઈન્ટ જીરો છ છે જીરો છ છે, જે આજના લેવલના કમ્પેરિઝનમાં ત્રણ ફૂટ પાણી ઓછું છે. પણ જે રીતે ગયા વર્ષમાં અ, ખેડૂતો માટે પીવાના પાણીની કે ખેતી માટે કે ઇન્ડસ્ટ્રીની ડિમાન્ડ હતી તે પ્રમાણે પાણીનો વપરાશ વધુ થયો છે. પણ જે રીતે ઉપરવાસમાં ને વરસાદનું વાતાવરણ છે ને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરમાં વધારે વરસાદ થાય છે, તે મુજબ અ, આ વર્ષે પણ ત્રણસો પિસ્તાલીસ સુધી અ, ડેમ પૂરેપૂરી ભરાઈ જવાની શક્યતા રહેલી છે.
ડોલવણ તાલુકાના પીપલવાડા ગામે ધારાસભ્યની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પીપલવાડા ગામે વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોકણીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખેડૂતોને માર્ગદર્શન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સહિત ગામના આગેવાનો અને ખેડૂતો હાજર રહ્યા હતા, જે માહિતી ચાર કલાકે મળી હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.